નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The H B K Group of Schools અને જીએસટીવીના સંયુક્ત ઉપક્રમે ચાલતા આ pass thavanu panchamrut કાર્યક્રમમાં હું ભાર્ગવ વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ગણિત વિષયમાં કેટલાક અગત્યના પ્રકરણો વિશે ચર્ચા કરવી છે, જેમાં સૌપ્રથમ આપણે પ્રકરણ નંબર દસ અંતર ઊંચાઈ, કે જેનો ગુણભાર પાંચ માર્ક્સ છે, એમાં ત્રણ માર્ક્સના દાખલા વિભાગ બીની અંદર સેક્શન બી જે છે એમાં પૂછાય છે અને બે માર્કના એમસીક્યુ હોય છે. પણ અગત્યના જે દાખલાઓ છે એમાં મુખ્યત્વે આપણે એમસીક્યુના પ્રશ્નોને વધારે ભાર આપીએ, તો કેટલાક અગત્યના આપણે એમસીક્યુની આજે ચર્ચા કરવી છે, તો ધ્યાન આપજો અને અગત્યની બાબતો ખાસ તમારી નોટબુકમાં નોંધી લેશો. મિત્રો, તમે આમ તો જાણો જ છો કે ઉત્સેધ કોણ અને અવસેધ કોણ, આ બે શબ્દો ઉપર આખું ચેપ્ટર નિર્મિત છે અને એ આધારે આપણને એમાં ત્રિકોણમિતિનો ઉપયોગ કરેલો છે. તો કેટલાક એવા અગત્યના પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ કે જે બોર્ડમાં પૂછાવાની પૂરેપૂરી શક્યતાવાળા હોય છે અને એમાં જ કન્ફ્યુઝન થતું હોય છે, માટે ખાસ ધ્યાન રાખજો. સૌપ્રથમ આપણે એક દાખલો લઈએ કે જમીન સાથે પિસ્તાલીસ માપના ખૂણે ઢોળાવાળા માર્ગ પર કેટલા મીટર ચાલતા જમીનથી એ મીટર ઊંચાઈ પર પહોંચાય. આ દાખલાની અંદર આપણે ત્રિકોણ કેવી રીતે રચીશું અને ઢોળાવવાળો ભાગ કયો છે એ સમજવો જરૂરી છે. જેમાં એસી જે કર્ણ છે એ ઢોળાવવાળો ભાગ છે, એની ઉપર આપણે પહોંચવાનું છે. પણ એ વખતે આપણે એવું લખેલું છે કે જમીન સાથે પિસ્તાલીસના માપનો ખૂણો બને છે, બરાબર? પિસ્તાલીસના માપનો ખૂણો બને છે તો જમીનથી એ મીટર ઊંચાઈએ આપણે પહોંચીએ છીએ, તો આ જે અંતર છે ઢોળાવવાળો ભાગ એ આપણે જોઈએ છે. તો એ માટે આપણે શું જરૂરી છે એ સમજીએ. ખૂણો આપેલો છે, સામેની બાજુ આપણે લઈ લઈએ એ મીટર અને અહીંયા આપણે એસી કે જે ઢોળાવવાળો ભાગ છે એ આપણે શોધવાનો છે. તો સૂત્ર વાપરીશું સાઇન પિસ્તાલીસ, કારણ કે સામેની બાજુ ભાગ્યા કર્ણ એ સૂત્ર પ્રમાણે એ બી અપોન એસી લખાશે અને એ પ્રમાણે સાઇન પિસ્તાલીસ one upon root two equal to A upon A C. જવાબ આવશે એસી બરાબર એ રૂટ ટુ મીટર, બરાબર? ખૂબ જ અગત્યનો દાખલો છે. બીજો એક પ્રશ્ન આપણે જોઈએ. ટાવરની લંબાઈ પડછાયાની લંબાઈના રૂટ થ્રી ગણી છે, વર્ગમૂળમાં ત્રણ ગણી છે, તો સૂર્યનો ઉત્સેધ કોણ કેટલો થાય? બરાબર? અહીંયા આપણે પહેલાં એક ત્રિકોણ રચીએ, કાટકોણ ત્રિકોણ. એ આધારે આપણને ટાવરની લંબાઈ પડછાયાની લંબાઈના વર્ગમૂળમાં ત્રણ ગણી આપી છે, તો આપણે પડછાયાની લંબાઈ ધારી લઈએ કે ધારો કે એ જે બાજુ છે એ એ છે, તો ટાવરની ઊંચાઈ જે છે, લંબાઈ છે, એ કેટલી થશે? રૂટ થ્રી એ થશે. આપણને સૂર્યનો ઉચ્છેદ કોણ કયો છે કે જે જમીન સાથે બનતો ખૂણો છે, એટલે કે માપ ખૂણો એસીબી આપણે શોધવાનો છે. આ એસીબી ખૂણો શોધવા માટે ટેન વિધેય વાપરીશું. ટેન વિધેયમાં ટેન સી બરાબર સાબા અપોન પાબા, એ પ્રમાણે A B upon B C equal to root three A upon A, tan C બરાબર રૂટ થ્રી આન્સર આવશે. હવે આપણે કોઠાની અંદર જો જોઈએ ત્રિકોણમિતિના, તો એમાં આપણને ખ્યાલ છે કે રૂટ થ્રી વેલ્યુ સિક્સટીની અંદર આપેલી છે. ટેન સિક્સટી બરાબર રૂટ થ્રી, માટે માપ ખૂણો સી કેટલો થશે? સાઠ. ખૂબ જ અગત્યના આગળના એક બીજા દાખલા ઉપર જઈએ, જેમાં શબ્દની કેવી આપણને રમત બતાવેલી છે એ પણ સમજવા જેવું છે અને એ વિદ્યાર્થીઓએ ખાસ સમજવા જેવું છે કે એ બી રેખાખંડ શિરોલંબ ટાવર છે. ઘણા બધાને આકૃતિઓ દોરવાનો બહુ મોટો પ્રોબ્લેમ આ ચેપ્ટરમાં હોય છે કે એ બી શિરોલંબ ટાવર એટલે કે આપણે એને કાટખૂણે બતાવીશું. બીસી રેખાખંડ સમક્ષિતિજ જમીન પર આવેલ બતાવેલો છે, તો બીસી રેખાખંડ સમક્ષિતિજ જમીન પર અને એ રીતે આપણે એક કાટકોણ ત્રિકોણ રચીએ. એક શરત આપેલી છે એસી બરાબર ટુ એબી, એસી બરાબર ટુ એબી એટલે કે કર્ણનું માપ એક બાજુ એબી કરતાં બમણું છે, તો આપણને ખૂણો સી શોધવાનો કયો છે, એટલે કે ઉચ્છેદ કોણ શોધવાનો કયો છે. હવે આપણે ભૂમિતિનો એક નિયમ જાણીએ છીએ કે કાટકોણ ત્રિકોણમાં કાટકોણ ત્રિકોણમાં જો કોઈ ખૂણો ત્રીસના માપનો હોય તો તેની સામેની બાજુ કર્ણથી અડધી હોય છે અને એ પ્રમાણે આ બાજુ જે છે એટલે કે એબી એ એસી કરતાં અડધી છે, એનો અર્થ કે એબીની સામેનો ખૂણો કેટલો થાય? તો ત્રીસનો થશે અને એ પ્રમાણે આપણે માપ ખૂણો સી બરાબર ત્રીસ લખીએ છીએ. ફરી એકવાર પુનરાવર્તિત કરું છું કે કાટકોણ ત્રિકોણમાં જો કોઈ ખૂણો ત્રીસના માપનો હોય તો એની સામેની બાજુ કર્ણથી અડધી હોય છે, એટલે કે એસી કરતાં એવી અડધી છે, માટે એબીની સામેનો જે ખૂણો છે એ આપણે લઈશું ત્રીસ. બરાબર. આગળ બીજો પ્રશ્ન છે, આપણને બે આકૃતિઓ બતાવેલી છે, એમાં એક ટાવર છે એ બી ટાવર પચાસ મીટરનો છે, બીજો એક ટાવર આપણને બતાવેલો છે સીડી ત્રીસ મીટરનો છે. બંનેના આપણને જમીન સાથેના ઉચ્છેદ કોણ બતાવેલા છે આલ્ફા અને બીટા. તો આલ્ફા અને બીટામાં કયો ખૂણો મોટો થશે? તો એમાંથી આપણે સમજી શકીએ છીએ કે અહીંયા ટાવર ઊંચાઈ આપેલો છે વધારે, મકાન કરતાં ટાવરની ઊંચાઈ વધારે છે, તો એની સાથેનો જમીનનો જે ઉચ્છેદ કોણ છે એ મકાનના ઉચ્છેદ કોણ કરતાં કેવો થાય? હંમેશા મોટો થાય. અહીંયા આપણે શું યાદ રાખીશું? બંને બંને જે ટાવર અને આ મકાન જે આપેલા છે આપણને, એમાં કોણ ઊંચું છે એ આપણે જોવાનું છે. જે ઊંચું છે એનો જમીન સાથેનો જે ખૂણો બને ઉચ્છેદ કોણ એ હંમેશા વધારે હોય, એટલે જવાબ આવશે આલ્ફા ગ્રેટર ધેન બીટા. એ પછી બીજો એક પ્રશ્ન છે કે એક દીવાદાડી આપણને આપેલી છે કે એ દીવાદાડી જે છે એનાથી એક જ બાજુએ બે વાણ આવેલા છે, બે વાણ સી અને ડી આવેલા છે, બરાબર. આ સી અને ડી સાથેના અવસેદ કોણના માપ અનુક્રમે ચાલીસ અને પચીસ છે. પહેલું તો આપણને એ સમજણ પડવી જોઈએ કે ચાલીસ ખૂણો આપણે દીવાદાડીની નજીક બતાવવો કે પચીસનો ખૂણો બતાવવો. તો એક વાત સમજી લો કે જેમ જેમ તમે કોઈ પણ વસ્તુ જે છે એનાથી નજીક જાઓ એમ ખૂણો મોટો બનતો જાય છે અને એ પ્રમાણે આપણે વાણ સી છે એ ખૂણો ચાલીસ બતાવીશું જે અંદર હશે, વાણ ડી છે એ પચીસ, એટલે કે આપણે દૂર જઈશું, દીવાદાંડીથી આપણે દૂર જઈએ છીએ. અને માટે આપણને જે પ્રશ્ન પૂછ્યો હોય છે કે કોણ દીવાદાંડીથી વધુ દૂર છે અથવા કોણ દીવાદાંડીથી વધુ નજીક છે, તો એ પ્રમાણે અહીં લખી શકાય કે સી કરતાં ડીનું અંતર વધારે હોય, બરાબર. ત્યારબાદ આગળ એક બીજો પ્રશ્ન જોઈએ. એક મકાન એના તળિયેથી, તો આ મકાન એ છે એના તળિયેથી બીજા મકાનનો ઉચ્છેદ કોણ પિસ્તાલીસ છે. બીજા મકાનથી એટલે કે બી મકાનથી એ મકાનનો ઉચ્છેદ કોણ પાસઠ છે. બંનેના તળિયેથી આપણે ઉચ્છેદ કોણ લીધેલા છે, બરાબર. તો કોનો ઉચ્છેદ કોણ મોટો છે અહીંયા? તો બી મકાનના તળિયેથી લીધેલો ઉચ્છેદ કોણ મોટો છે, તો કયું મકાન ઊંચું હશે? તો અહીંયા પણ ફરીવાર આપણે એ જ નિયમ વાપરીશું કે જે ખૂણો મોટો છે તો એની સામેની બાજુ કેવી થશે? મોટી થશે. અને એ પ્રમાણે આપણે લઈશું કે મકાન એની ઊંચાઈ મકાન બી કરતાં વધુ હશે. છેલ્લે એક અગત્યનો અને ઘણી બધી પ્રિલિમ પરીક્ષાઓમાં પૂછાયેલો પ્રશ્ન છે એ આપણે લઈએ કે ટાવરની ઊંચાઈ અને પડછાયાની લંબાઈનો ગુણોત્તર. ટાવરની ઊંચાઈ એ બી છે, એમનો ગુણોત્તર એક જેમ રૂટ થ્રી છે. ટાવરની ઊંચાઈ આપણે એક લઈએ અને અહીંયા બીસીનું માપ આપણે રૂટ થ્રી મૂકી દઈએ અને એ પ્રમાણે સૂર્યનો ઉચ્છેદ કોણ જોઈએ છે તો ટેનનું મૂલ્ય લઈએ, ટેન સી બરાબર એ બી અપોન બીસી થશે અને ટેન સી બરાબર વન અપોન રૂટ થ્રી થાય તો ટેન થર્ટી બરાબર વન અપોન રૂટ થ્રી. આપણને કોષ્ટકની અંદર ખ્યાલ છે એ પ્રમાણે. તો આ રીતે થીટા બરાબર ત્રીસ મૂલ્ય આવશે. તો મિત્રો, આજે આપણે અત્યારે જે ચર્ચા કરી પહેલા સેગમેન્ટમાં, એની અંદર જે અગત્યના પ્રશ્નો જે મેં ચર્ચા કરી એ તમે નોંધી લીધા હશે. અને આ જ રીતે આપણે આગળ હવે બીજા સેગમેન્ટમાં કે થોડાક વિરામ બાદ આપણે બીજા પ્રકરણની પણ ચર્ચા કરીશું. આ માટે જોતા રહો pass thavanu panchamrut. વિદ્યાર્થી મિત્રો, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફરીના બીજા સેગમેન્ટમાં આપણે બીજા એક પ્રકરણ એટલે કે પ્રકરણ નંબર પંદર આંકડાશાસ્ત્ર વિશે ચર્ચા કરવી છે. આ ચેપ્ટર તમારા બધાનું ખૂબ જ ગમતું પ્રકરણ છે, કારણ કે પૂરેપૂરા માર્ક્સ લાવવાની શક્યતા આ ચેપ્ટરમાં ખૂબ જ રહેલી છે. પ્રકરણનો ગુણભાર આઠ માર્ક્સ છે, જેમાં સેક્શન બીની અંદર ત્રણ માર્ક્સનો એક દાખલો અને બાકીના જે રહ્યા એ માર્ક્સની અંદર એમસીક્યુ પૂછાતા હોય છે. એટલે આ પ્રકરણની અંદર એમસીક્યુ ખૂબ જ અગત્યના છે એમ કહી શકાય. અને એટલા માટે આજે આપણે થોડીક ચર્ચા અગત્યના એમસીક્યુ વિશે કરવી છે, જે વિશે અગત્યની બાબતો તમે તમારી નોટબુકમાં નોંધી લેશો. સૌપ્રથમ આપણે એક પ્રશ્ન જોઈએ કે જો m minus x bar equal to eighteen તો ઝેડ માઇનસ એમ બરાબર કેટલા? બરાબર. આ પ્રકારના જ્યારે પ્રશ્ન પૂછાય ત્યારે પહેલું તો આપણા મગજની અંદર આ સૂત્ર આવવું જોઈએ કે જે મધ્યક, મધ્યસ્થ અને બહુલક આધારિત સૂત્ર છે. એ ત્રણેયનું સાર્વત્રિક રીતે આપણને ગુણધર્મ દર્શાવે છે કે ઝેડ બરાબર three M minus two X bar. હવે અહીંયા આપણે આ પ્રશ્નને કેવી રીતે ઉકેલીશું? તો જે આપણને આપ્યું છે એમાંથી કેટલીક આપણે અગત્યની બાબતો મેળવવાનો પ્રયત્ન કરીએ કે થ્રી એમ છે એને આપણે બે ભાગ કરીએ, એમ પ્લસ ટુ એમ બરાબર માઇનસ ટુ એક્સ બાર. હવે આપણે ઝેડ માઇનસ એમ જોઈએ છે, તો અહીંયા આપણે જે એમ છે એને આપણે ડાબી બાજુ લાવીએ એટલે થશે Z minus M equal to આ જે બે પદ રહ્યા two M minus two X bar, એમાંથી આપણે ટુ કોમન કાઢીએ તો M minus two X bar આવશે અને એ પછી એમ માઇનસ ટુ એક્સ બારની જે વેલ્યુ છે એ આપણને અઢાર આપેલી છે અને અઢાર સાથે બેનો ગુણાકાર એટલે જવાબ આવશે છત્રીસ, બરાબર. એ પછી એવો જ એક બીજો ઉલટ પ્રશ્ન છે કે જેમાં તમને ઝેડ માઇનસ એમ જે અહીંયા પૂછ્યો હતો એ જ પ્રશ્નમાં અહીંયા આપણને એક સંખ્યા તરીકે આપેલું છે કે ઝેડ માઇનસ એમની વેલ્યુ છ છે, તો M minus X bar equal to કેટલા થશે? તો ફરી પાછું એ જ સૂત્ર આપણે વાપરીશું અને એ પ્રમાણે ત્રણ એમના બે ભાગ લેતા એમ પ્લસ ટુ એમ, આ એમને આપણે ડાબી બાજુ લાવીએ તો Z minus M equal to two into M minus X bar થશે અને આની વેલ્યુ આપણને ખબર છે છ બરાબર બે into M minus X bar, તો એમ માઇનસ એક્સ બાર બરાબર છ ભાગ્યા બે એટલે જવાબ આવશે ત્રણ. આ પ્રકારના પ્રશ્નો પૂછાવાની શક્યતાઓ ઘણી બધી વધેલી છે અને એના કારણે આવા પ્રશ્નો ચોક્કસ તમે પ્રેક્ટિસ કરજો. એ પછી બીજો એક પ્રશ્ન છે કે જે આપણે આપણી સમજ ઉપર આધારિત છે. આપણને આલેખ આપેલા છે ટેક્સ્ટબુકની અંદર, થી ઓછા અને થી વધુ પ્રકારના સંચયી આવૃત્તિ વક્ર, થી ઓછા અને થી વધુ પ્રકારના સંચય આવૃત્તિ વક્ર આલેખમાં જ્યાં છેદે છે, બરાબર, તે બિંદુનો એક્સ યામ, તે બિંદુનો આપણે એક્સ યામ જે લઈએ છીએ, એક્સ યામ પૂર્વ એને જે બિંદુ આવે એ બિંદુને આપણે મધ્યસ્થનું મૂલ્ય કહીએ છીએ. આ સૌથી અગત્યનો એમસીક્યુ છે. ઘણા બધા વિદ્યાર્થીઓને આ વિશે માહિતી કેટલીક વાર નથી હોતી, આ માહિતી વાંચી ના હોય એના કારણે આ જવાબ નથી આવડતો. તો ધ્યાન રાખજો મિત્રો કે એક્સયામ જે છે એ મધ્યસ્થનું મૂલ્ય આપે છે, આમ એ જવાબ મધ્યસ્થ થશે. બીજો એક અગત્યનો પ્રશ્ન છે કે જે નવમા ધોરણમાં પણ આપણે સમજેલા છીએ, ફરી એકવાર રિપીટ કરીએ, ખૂબ જ અગત્યનો પ્રશ્ન. અહીંયા લખેલું છે સિગ્મા આઈ બરાબર વન ટુ ટેન, બ્રેકેટમાં લખેલું છે એક્સઆઈ માઇનસ એક્સ બાર. પહેલું તો આ પદ શું છે એ આપણે સમજીએ કે દરેક વર્ગની મધ્ય કિંમતમાંથી મધ્યક બાદ કરીએ તો મળતા અવલોકનો, એને આપણે મધ્યકની સાપેક્ષ વિચલન કહીએ છીએ. એ વિચલનનો જે સરવાળો છે એનું મૂલ્ય કેટલું આવે છે? જીરો. એટલે કે મધ્યકને સાપેક્ષ વિચલનનો સરવાળો શૂન્ય થાય છે, બરાબર.
આ જ પ્રશ્ન જે છે અહીંયા બ્રેકેટ કરેલો છે. આ ધ્યાન રાખજો, ખૂબ જ અગત્યની બાબત છે. બોર્ડની એક્ઝામમાં ઘણીવાર પૂછાયેલો છે અને વિદ્યાર્થીઓ આ પ્રશ્નમાં છેતરાતા હોય છે, માટે ખાસ ધ્યાન આપજો. એ જ રીતે બીજો એક પ્રશ્ન છે, પણ માત્ર થોડુંક જ સ્વરૂપ બદલાયું છે. એ જ પ્રશ્ન સિગ્મા આઈ બરાબર one to ten XI minus X bar, પણ અહીં જુઓ બ્રેકેટ હતો, આ પ્રશ્નમાં બ્રેકેટ નથી. તો આ પ્રશ્નનો જવાબ આવે છે નવ એક્સ બાર. બરાબર? પહેલાં આપણે એને સમજીએ કે આ દાખલો કેવી રીતે ગણાય છે. બરાબર? કેટલીક વાર બે માર્ક્સમાં પણ પૂછી શકાય. તો એ પ્રમાણે અહીંયા એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ અપોન એન, એટલે એનનું મૂલ્ય આપણે પ્રાપ્તાંકો કેટલા છે દસ લઈશું. એ પછી દસનો ગુણાકાર એક્સ બાર સાથે કરીએ એટલે અવલોકનનો સરવાળો આવશે sigma XI ten X bar. હવે આપણને જે ફોર્મેટ આપેલું છે સિગ્મા આઈ બરાબર one to ten XI minus X bar, એમાં સિગ્મા એક્સઆઈ આપણે લઈ લઈએ ટેન એક્સ બાર અને એમાંથી આપણે એક એક્સ બાર બાદ કરીએ એટલે જવાબ આવશે નવ એક્સ બાર. આ પ્રકારના પ્રશ્નોમાં અગત્યની બાબત અહીંયા પ્રાપ્તાંકો કેટલા આપ્યા છે એ છે. જો બ્રેકેટ આપ્યો હોય તો એનો જવાબ તમારે શું લખવાનો? ઝીરો લખાશે. પણ જો બ્રેકેટ ના આપ્યો હોય તો તમારે મગજમાં આટલું ક્લિયર કરી દેવું જોઈએ કે આપણને જે પ્રાપ્તાંક આપેલા છે જેટલા, એમાંથી એક ઓછો કરવાનો, એટલે કે દસ આપ્યા છે તો એક ઓછો કરો એટલે નવ આવશે અને એટલે કે નવ એક્સ બાર. જો સો પ્રાપ્તાંક આપ્યા હોય તો આપણો જવાબ થાય નવ્વાણું એક્સ બાર. બરાબર? આટલી વાત નોંધી લેશો તમે. ત્યારબાદ એક સૌથી અગત્યનો પ્રશ્ન સમજાવું છું, ધ્યાન આપજો. પ્રશ્ન પહેલો તો સમજવો ખૂબ જ જરૂરી છે કે અહીંયા સિગ્મા બ્રેકેટમાં two X I plus one લખેલું છે, બરાબર પચાસ આપ્યા છે, તો એક્સ બાર કેટલા થાય? પહેલું તો આપણે સમજીએ કે આ શું લખ્યું છે. બરાબર? અહીંયા દરેક પ્રાપ્તાંક જે છે એને બે વડે ગુણેલા છે. દરેક પ્રાપ્તાંકને બે વડે ગુણી એ દરેક પ્રાપ્તાંકમાં એક એક ઉમેરેલા છે અને એવા કેટલા પ્રાપ્તાંક છે? વીસ પ્રાપ્તાંક છે. તો એ પ્રમાણે આ આને આપણે વિસ્તૃત કરીએ તો શું લખાશે? બે સિગ્મા આઈ બરાબર વન ટુ ટ્વેન્ટી એક્સઆઈ વત્તા દરેક પ્રાપ્તાંકમાં એક એક ઉમેરીએ એટલે કેટલા ઉમેરવા પડે? વીસ ઉમેરવા પડે. વીસ પ્રાપ્તાંક છે તો એક એક ઉમેરીએ એટલે વીસ ગુણ્યા એક એટલે વીસ થશે, બરાબર પચાસ લખાશે. એ પછી આ વીસની વેલ્યુ આપણે પેલી બાજુ લઈ જઈએ તો જવાબ આવશે ત્રીસ અને એ પ્રમાણે ટુ સિગ્મા એક્સઆઈ બરાબર ત્રીસ થશે. સિગ્મા એક્સઆઈની વેલ્યુ જુઓ તો ત્રીસ ભાગ્યા બે એટલે પંદર લખાશે. ત્યારબાદ આપણે એક્સ બારમાં એની વેલ્યુ મૂકીએ તો સૂત્ર થાય સિગ્મા આઈ બરાબર one to twenty XI upon N. અહીંયા સિગ્મા એક્સઆઈ આપણે મેળવ્યા પંદર છે અને છેદમાં એન બરાબર આપણે વીસ મૂકીએ, પંદર ભાગ્યા વીસ, જવાબ આવશે ત્રણ ચતુર્થાંશ. કેટલીક વખત આપણને દશાંશ અપૂર્ણાંકમાં જવાબ પૂછવામાં આવે તો જવાબ લખ્યો હોય છે પોઈન્ટ પંચોતેર અને બંને શક્યતાઓ પણ જો પૂછેલી હોય તો આપણે બંને વિકલ્પ પસંદ કરવા પડે. તો મિત્રો, આ રીતે આપણે આ સેગમેન્ટની અંદર જે કંઈ ચર્ચા કરી એ ખૂબ જ અગત્યની છે. આનું ફરીથી જો તમે પુનરાવર્તન કરશો તો ચોક્કસ આ કન્ટેન્ટ તમારું ખૂબ પાવરફુલ થશે. તો મિત્રો, આ જ રીતે હવે ટૂંકા એક વિરામ બાદ આપણે ફરીથી પાછા મળીએ અને ફરી એક નવા પ્રકરણની ચર્ચા કરીએ અને તે માટે જોતા રહો pass thavanu panchamrut.
વિદ્યાર્થી મિત્રો, વિરામ બાદ આપ સૌનું ફરીથી સ્વાગત છે. આ છેલ્લા સેગમેન્ટમાં આપણે એક બીજા પ્રકરણ, પ્રકરણ નંબર સોળ, સંભાવના વિશે ચર્ચા કરવી છે, જેના કેટલાક અગત્યના પ્રશ્નો કે જે તમને એમસીક્યુમાં ખાસ પૂછાતા હોય છે, જે બહુ મૂંઝવણ ઊભી કરે એવા હોય છે, એના વિશે આપણે માહિતી મેળવીએ. મુખ્યત્વે ત્રણ માર્કના જે દાખલા છે એ આપણને સેક્શન બીમાં પૂછાય છે અને બે માર્કના એમસીક્યુ આ પ્રકરણમાંથી પૂછી શકાય. તો બે માર્ક આપણે કેવી રીતે લેવા, પૂરેપૂરા માર્ક્સ જો લેવા હોય તો આ પ્રકરણ ખૂબ જ અગત્યનું છે, કારણ કે સરળ પ્રકરણ હોવાથી એમાં થોડી પણ જો ભૂલ થાય તો સરળ પ્રકરણમાં આપણા માર્ક જાય એ આપણે કદી ના ચલાવી શકીએ. તો એની અંદર કેટલાક અગત્યના પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીએ, જેમાં આપણે જાણીએ છીએ એક અગત્યનો પ્રશ્ન કે એક સિક્કો ત્રણ વખત ઉછાળવામાં આવે છે તો મળતા કુલ પરિણામો. પહેલાં તો આપણે એ સમજીએ કે એક સિક્કો એક વખત ઉછાળવામાં આવે તો મળતા પરિણામ બે છે, એટલે કે એચ અને ટી. એ જ રીતે જો બે વખત ઉછાળવામાં આવે તો મળતા પરિણામો બેમાં બેની બે ઘાત એટલે કે ચાર છે. એમાં આપણે જાણીએ છીએ કે H H, H T, T H અને ટી ટી, આ બંને પરિણામો જે મળ્યા આપણને એ બંનેનો આપણે જો ગુણાકાર કરીએ, એટલે કે આપણે એ રીતે લખીએ છીએ કે કાર્તેઝીય ગુણાકાર કરીએ, બરાબર? તો એમાંથી આપણને એક સિક્કો ત્રણ વખત ઉછાળતા મળતા જે પરિણામો મળે એ આપણે આ રીતે લખી શકીએ: H H H, H H T, H T H, T H H, T T T, T H, T T H, T H T અને એચ ટી ટી. આ આધારિત પ્રશ્નો ઘણી વખત પૂછાતા હોય છે. એમાં પહેલો એક પ્રશ્ન આપણે જોઈએ. ઘટના એ આપણને આપેલી છે, ઓછામાં ઓછી બે છાપ મળે, બરાબર? ઓછામાં ઓછી બે એટલે બે છાપ તો મળે જ, ઉપરાંત બેથી વધુ મળે એટલે કે વધુમાં વધુ ત્રણ સુધી પણ આપણે લઈ શકાય. તો એવા પરિણામો કયા કયા આવશે? એક એચ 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 આવશે, એચ એચ છે એ પણ આવશે, એચ ટી એચમાં બે એચ છે અને ટી એચ એચમાં બે એચ છે. તો પરિણામ ઘટના એ માટે સંભાવના થશે P of A equal to ચાર અષ્ટમાંશ. કુલ પરિણામો આઠ છે, શક્ય પરિણામો ચાર લઈ છેદમાં આપણે આઠ મૂકીએ, જવાબ એક દૂતીયાંશ આવશે. ત્યારબાદ બીજો એક પ્રશ્ન છે, ઘટના બી, બરોબર બે છાપ મળે. બરોબર બે છાપ મળે એવા પરિણામો આપણે શોધી કાઢીએ. બે એચ છે, આમાં પણ બે એચ છે, અહીં પણ બે એચ છે, બરાબર? બીજા પરિણામો પણ આપણે ચેક કરી લેવા પડે, કારણ કે કદાચ ક્યાંક રહી જાય તો આપણે એ પ્રશ્ન હોવો જ જોઈએ કે કદાચ જો કોઈ રહી ગયું તો તો એ માટે આપણને ત્રણ શક્યતા મળશે, એટલે કે શક્ય પરિણામો થાય ત્રણ અને જવાબ આવશે પી ઓફ બી બરાબર ત્રણ અપોન આઠ. ત્રીજો એક પ્રશ્ન છે, ઘટના સી, વધુમાં વધુ એક છાપ મળે. વધુમાં વધુ એક છાપ મળે એટલે કે એક એચ જોવાના અને એક પણ એચ ના હોય એવા પરિણામો આપણે જોઈશું. તો એક એચવાળા જે પરિણામ છે એમાં આપણે જોઈએ તો આ એક પરિણામ આવશે, બીજું એક પરિણામ આ એક એચ છે, ત્રીજું એક પરિણામ આ એક એચ છે, પણ અહીંયા એક પણ એચ નથી. એ પરિણામ પણ આપણે લેવું પડે, કારણ કે શબ્દ આપણને વાપરેલો છે વધુમાં વધુ એક.
વધુમાં વધુ એટલે કે એક લેવાય અને એકથી ઓછા લઈ શકાય, તો એ પ્રમાણે કુલ ચાર પરિણામ મળે. જવાબ આવશે ચાર અપોન આઠ એટલે કે એક દૂત્યાંશ. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન, ઘટના ડી, કાંટા કરતાં છાપની સંખ્યા વધુ હોય. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે મિત્રો, ધ્યાન આપજો કે કાંટા કરતાં છાપની સંખ્યા વધુ હોય તો આપણે કાંટા જોઈએ તો અહીંયા ડબ આર ટી ટી છે અને એચ છે, એટલે એ પરિણામ આપણે ના લઈ શકીએ. આ જે પરિણામ છે એમાં પણ કાંટાની સંખ્યા વધારે છે, બરાબર છે. અહીં પણ કાંટાની સંખ્યા વધારે છે, અહીં પણ કાંટાની સંખ્યા વધારે છે, પણ ઉપરના ચારે ચાર પરિણામો જો તમે જુઓ તો એની અંદર છાપની સંખ્યા કાંટા કરતાં વધારે થાય છે. અને એમાં ત્રણ એચ વાળું જે પરિણામ છે એ પણ લેવાનું છે, કારણ કે એક પણ કાંટો નથી એટલે કે ત્રણે ત્રણ છાપ છે, અને એ પ્રમાણે જવાબ આવશે ચાર અપોન આઠ એટલે કે એક દૂત્યાંશ, બરાબર. મિત્રો બીજા પ્રશ્નમાં એક પેટીમાં પાંચ લીલા, આઠ પીળા અને સાત ભૂરા રંગના દડા છે, તો કુલ દડાની સંખ્યા વીસ થશે. એ પ્રમાણે આપણે જો સંભાવના શોધીએ તો પીળા રંગનો હોવા માટેની સંભાવના જો જોઈએ તો આપણે આઠ અપોન વીસ લઈશું. ભૂરા રંગના હોય એના માટેની સંભાવના જોઈએ તો સાત અપોન વીસ લઈશું, બરાબર. એ પછી અગત્યનો પ્રશ્ન, લીલા કે ભૂરા રંગના ન હોય, બરાબર. લીલા અને ભૂરા રંગના ન હોય તો કેવા હોય? પીળા રંગના, એટલે આઠ અપોન વીસ આવશે. ભૂરા રંગના ન હોવા માટેની સંભાવના તો લીલા અને પીળા આવશે, એટલે કે તેર અપોન વીસ થશે, બરાબર. બીજો એક પ્રશ્ન આપણે લઈએ. સ્વાધ્યાયની અંદર આપણને સ્વાધ્યાય સોળની અંદર આપેલો છે, અગત્યનો દાખલો છે કે જેમાં ઘણીવાર વિદ્યાર્થીઓ છેતરાતા હોય છે. વિદ્યાર્થીઓને ટોટલ ગુણ આપેલા છે સો, પરંતુ વિદ્યાર્થીની સંખ્યા અહીં આપેલી છે પચાસ, બરાબર છે. તો અહીંયા આપણને મેળવેલ ગુણ આપેલા છે, એમાંથી વિદ્યાર્થીઓની સંખ્યા આપણને આપેલી છે. હવે કેટલા વિદ્યાર્થીઓએ ગુણ મેળવ્યા છે એ આપણે સમજવાનું છે. અહીંયા પ્રશ્ન આપણને આપેલા હોય છે કે ચોત્રીસથી વધુ ગુણ મેળવનારા વિદ્યાર્થીઓની સંભાવના, બરાબર. તો એ પ્રમાણે આપણે આઠ સિવાયના બધા જ પરિણામોનો સરવાળો કરી અને ભાગ્યા પચાસ કરીશું, નહીં કે આપણે સો કરીએ. સો એ ગુણ છે જ્યારે પચાસ એ વિદ્યાર્થીની સંખ્યા છે. આ પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે, બોર્ડમાં પૂછાવાની ખૂબ જ શક્યતાવાળો પ્રશ્ન, માટે ધ્યાન રાખજો. ત્યારબાદ હવે કેટલાક બીજા પ્રશ્નો લઈએ કે સરખી રીતે ચીપેલા બાવન પત્તાના ઢગમાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો એની કેટલીક ઘટના માટેની સંભાવનાઓ જોઈએ. એક પ્રશ્ન છે, ઘટના એ લાલ રંગનો બાદશાહ હોય, બરાબર. તો બાવન પત્તાના ઢગમાં કુલ ચાર બાદશાહ હોય, એમાં લાલ રંગનો બાદશાહ કયો છે? તો એમાં બે પ્રકારના પત્તા આવશે, એક લાલનું પત્તું આવશે બાદશાહનું અને ચોકટનું પત્તું આવે, અને એ પ્રમાણે શક્ય પરિણામો બે અપોન બાવન એટલે એક અપોન છવ્વીસ થશે. ઘટના બીની અંદર ચિત્રવાળું લાલ રંગનું હોય, ચિત્રવાળું પત્તું અને લાલ રંગનું પત્તું હોય, બરાબર. તો ચિત્રવાળા લાલ રંગના પત્તા કુલ, પહેલાં તો ચિત્રવાળા પત્તા કેટલા હોય તો આપણે જાણીએ છીએ બાર પત્તા થશે, બરાબર. ગુલામ, રાણી અને બાદશાહ એમ ચાર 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 તરી બાર થશે. એમાંથી દરેકના બે બે લાલ રંગના ગણીએ, લાલ અને ચોકટ પ્રમાણે, એ પ્રમાણે કુલ છ પત્તા થાય, તો છ અપોન બાવન બરાબર ત્રણ અપોન છવ્વીસ થશે. એ પછી કાળીનું ચિત્રવાળું હોય તો કાળીનું પત્તું, બરાબર છે. તો કાળીનું પત્તા કુલ કુલ શક્ય પરિણામો આપણને કેટલા મળશે? ત્રણ મળશે. કાળીનું ચિત્રવાળું પત્તું માત્ર કાળીનું, તો ગુલામ, રાણી અને બાદશાહ એ પ્રમાણે કુલ ત્રણ પરિણામો, તો ત્રણ અપોન બાવન થશે. બીજો એક પ્રશ્ન છે, કોઈ ઘટના માટે પી એ ઘટના થવાની સંભાવના અને ક્યુ એ ઘટના ન થવાની સંભાવના હોય તો આપણે એ સંભાવનાનો સરવાળો જે છે એ એક મળે છે. પી પ્લસ ક્યુ બરાબર વન. આ એક વિશિષ્ટ પ્રકારનો પ્રશ્ન બનાવેલો છે, માટે ખાસ નોંધી લેશો તમે. ત્યારબાદ લીપ વર્ષવાળા દાખલા જોઈએ તો વર્ષ બે હજાર સોળની જો આપણે વાત કરીએ તો વર્ષ બે હજાર સોળની અંદર ત્રેપન રવિવાર હોવાની સંભાવના, બરાબર. હવે બે હજાર સોળ એટલે લીપ વર્ષ છે, તો ત્રણસો છાસઠ દિવસ થાય, એને તમે સાત વડે ભાગો તો કુલ બાવન બાવન રવિવારની વાત આવે, બરાબર. અહીંયા શેષ કેટલી વધે છે જુઓ તમે, બે શેષ વધે છે. તો અહીંયા હવે ત્રેપન રવિવાર આવવાની જે સંભાવના છે એ પી ઓફ એ બરાબર કેટલા થશે? બે અપોન સાત. એ જ રીતે બિન લીપ વર્ષની જો વાત કરવામાં આવે કે ત્રેપન રવિવાર આવવાની સંભાવના કેટલી, તો બિન લીપ વર્ષમાં કુલ દિવસો કેટલા છે? ત્રણસો પાસઠ અને ભાગ્યા સાત બરાબર બાવન થશે. અહીં શેષ એક વધે છે અને માટે સંભાવના થશે વન અપોન સેવન. બીજો એક પ્રશ્ન જોઈએ, લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસમાં પાંચ મંગળવાર હોય એની સંભાવના, તો લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસમાં ઓગણત્રીસ દિવસ થશે અને એ પ્રમાણે સાત ચોક અઠ્યાવીસ અને એક દિવસ વધારે થાય એટલે એની સંભાવના થશે એક અપોન સાત. અને બિન લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસમાં પાંચ મંગળવાર હોવાની સંભાવના તો સાત ચોક અઠ્યાવીસ દિવસ જ થશે, માટે પાંચમો આપણને મંગળવાર મળે નહીં એવી શક્યતા ન વિચારી શકાય અને માટે એક પણ શક્ય પરિણામ ન મળે અને એની સંભાવના થાય ઝીરો. તો મિત્રો, આ રીતે આપણે આજે અગત્યના ત્રણ પ્રકરણોની જે ચર્ચા કરી એના વિશે તમે અગત્યના મુદ્દાઓ નોંધી લીધા હશે અને આ જ રીતે તમે જો ચોક્કસ pass thavanu panchamrut જોતા રહો તો પૂરા સોમાંથી સો ગુણ ગણિતમાં લાવવા શક્ય છે. અમારી સ્કૂલના વિદ્યાર્થીઓ આ જ રીતે મહેનત કરીને ખૂબ સારા પરિણામો મેળવ્યા છે અને હજુ પણ મેળવતા જ રહેશે. આ રીતે તમે નિયમિત pass thavanu panchamrut જોતા રહેશો અને આગળના એપિસોડમાં અમારી સંસ્થાના તજજ્ઞ શિક્ષકો દ્વારા આ જ રીતે pass thavanu panchamrut પીરસાતું જાય અને એ તમે લેતા રહો તો ચોક્કસ તમે સારું રિઝલ્ટ લાવી શકશો.